Prashant Kishor ભારતીય રાજકારણમાં એક એવું નામ જેની પાછળ એક સમયે અનેક રાજકીય પક્ષો હતા ચૂંટણીની રણનીતિ ઘડવા માટે. એક પ્રખ્યાત ચૂંટણી રણનીતિકાર કેવી રીતે કિંગ્સ મેકરની ભૂમિકામાંથી કિંગ બનવાની રેસમાં આવ્યા તેની વાત કરીશું. નમસ્કાર, આજનો જાણવા જેવું સાથે હું છું માનસી સોની. Prashant Kishor, જેમને પીકે તરીકે પણ ઓળખવામાં આવે છે, એક પ્રખ્યાત ચૂંટણી રણનીતિકાર તરીકે ભારતીય રાજકારણમાં જાણીતા બન્યા. એક સમય રાજકારણમાં એવું કહેવાતું કે પીકે જે પક્ષોની સાથે રહેશે, પીકે જે પક્ષને સાથ આપશે એ પક્ષની જીત નિશ્ચિત માનવામાં આવશે. પરંતુ હવે જ્યારે પીકે પોતે રાજકારણમાં પગ મૂકી રહ્યા છે ત્યારે તેમનું રાજકારણમાં આગમન એક વ્યૂહાત્મક પગલું હતું, જેનો હેતુ છે બિહારના રાજકીય લેન્ડસ્કેપમાં પરિવર્તન લાવવું. પીકેના રાજકારણમાં આવવાના અનેક કારણો છે. પહેલું કારણ છે બિહારની દુર્દશા અને નવા વિકલ્પની જરૂર. પ્રશાંત કિશોરે બિહારના રાજકારણમાં દાયકાઓથી ચાલતા જાતિ આધારિત રાજકારણ અને નેતાઓ જેવા કે લાલુ પ્રસાદ યાદવ અને નીતિશ કુમારના વર્ચસ્વને પડકારવાનો નિર્ણય લીધો. તેમનું માનવું હતું કે બિહારની જનતાને જાતિ અને ધર્મના આધારે વિભાજિત રાજકારણથી ઉપર ઉઠીને નવી વિચારધારા અને વિકાસલક્ષી રાજકારણની જરૂર છે. બીજું કારણ છે સમાજ પરિવર્તનની ઈચ્છા. ચૂંટણી રણનીતિકાર તરીકેના તેમના અનુભવ દરમિયાન તેમણે જોયું કે રાજકીય પક્ષો ઘણીવાર ટૂંકા ગાળાની જીત પર ધ્યાન આપે છે, પરંતુ લાંબા ગાળાના સામાજિક અને આર્થિક પરિવર્તનની અવગણના કરે છે. આથી તેમણે જન સૂરજ ઝુંબેશ શરૂ કરી, જે પાછળથી રાજકીય પક્ષ બની, જેનો હેતુ શિક્ષણ, રોજગાર અને સ્થળાંતર જેવા મુદ્દાઓ પર ધ્યાન આપવાનું હતું. પ્રશાંત કિશોરના રાજકારણમાં આવવા પાછળનો એક કારણ એ પણ છે વ્યક્તિગત મહત્વાકાંક્ષા. ચૂંટણી રણનીતિકાર તરીકેની સફળતા બાદ પ્રશાંત કિશોરે રાજકીય નેતા તરીકે પોતાની ઓળખ બનાવવાનું નક્કી કર્યું. તેમનો ધ્યેય બિહારમાં એક નવું રાજકીય વિકલ્પ ઊભો કરવાનો હતો, જે જાતિવાદ અને ધાર્મિક રાજકારણથી મુક્ત હોય. હવે પ્રશાંત કિશોરે ચૂંટણી રણનીતિકારથી રાજકીય નેતા બનવાનું કેમ પસંદ કર્યું તેની પણ વાત કરીએ. પ્રશાંત કિશોરે સંયુક્ત રાષ્ટ્રમાં એટલે કે યુએનમાં પણ કામ કર્યું હતું, પરંતુ વર્ષ 2011માં તેમણે ભારતીય રાજકારણમાં પ્રવેશવાનું નક્કી કર્યું અને 2014ની લોકસભા ચૂંટણી દરમિયાન તેમણે નરેન્દ્ર મોદીની ચૂંટણી ઝુંબેશનું નેતૃત્વ કર્યું, જેમાં તેમની રણનીતિઓએ ભાજપને ઐતિહાસિક જીત અપાવી. આ સિવાય 2015માં તેમણે બિહાર વિધાનસભાની ચૂંટણી સમયે નીતિશ કુમારને મદદ કરી અને 2021ની પશ્ચિમ બંગાળની વિધાનસભા ચૂંટણીમાં તેમણે મમતા બેનર્જી માટે કામ કરેલું છે. આ સિવાય તેમણે અનેક મોટા નેતાઓ માટે સફળ ઝુંબેશો પણ ચલાવી છે, સફળ અભિયાન પણ ચલાવ્યા છે. તેમની સંસ્થા ઇન્ડિયન પોલિટિકલ એક્શન કમિટી ભારતમાં ચૂંટણી રણનીતિનું પ્રથમ વ્યાવસાયિક માળખું બન્યું. એક રિપોર્ટ મુજબ તેમણે એક ચૂંટણી ઝુંબેશ માટે 100 કરોડ રૂપિયાથી વધુની ફી પણ લીધી હતી.
વર્ષ 2022માં પ્રશાંત કિશોરે જન સૂરજ નામની ઝુંબેશ શરૂ કરી, જેનો હેતુ હતો બિહારના ગામડાઓ અને શહેરોમાં જઈને લોકોની સમસ્યાઓ સમજવાનો અને નવું રાજકીય વિકલ્પ ઊભું કરવાનો. આ ઝુંબેશ દરમિયાન તેમણે બિહારની દુર્દશા, શિક્ષણની ખરાબ સ્થિતિ, રોજગારની તકોનો અભાવ અને સ્થળાંતર જેવા મુદ્દાઓ ઉઠાવ્યા. 2 ઓક્ટોબર 2024નો એ દિવસ હતો જ્યારે પ્રશાંત કિશોરે ઔપચારિક રીતે જન સૂરજ પાર્ટીની ઘોષણા કરી. આ પક્ષનો ધ્યેય બિહારના રાજકારણમાં જાતિ અને ધર્મના આધારે ચાલતી રાજનીતિને બદલે ગાંધી, જયપ્રકાશ નારાયણ અને રામ મનોહર લોહિયાની વિચારધારા પર આધારિત રાજકારણ સ્થાપિત કરવાનો છે. તેમણે બિહારની તમામ 243 વિધાનસભા બેઠકો પર ચૂંટણી લડવાની જાહેરાત કરી, જેમાં દલિતો, મહિલાઓ અને મુસ્લિમ ઉમેદવારને વધુ પ્રાધાન્ય આપવાની યોજના તેમણે બનાવી છે. 2025 બિહાર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તૈયારી શરૂ થઈ ચૂકી છે. પ્રશાંત કિશોરે જન સૂરજ પાર્ટીને બિહારમાં ત્રીજા વિકલ્પ તરીકે રજૂ કરી, જે એનડીએ એટલે બીજેપી અને નીતિશ કુમારનું ગઠબંધન અને મહાગઠબંધન એ કોંગ્રેસ, લાલુ યાદવ સહિત તમામ મોટા પક્ષોનું મહાગઠબંધન, આવી પરંપરાગત રાજનીતિ સામે પડકાર ફેંકે છે. તેમણે નીતિશ કુમાર અને લાલુ યાદવની સરકાર ઉપર બિહારની બરબાદીનો આરોપ લગાવ્યો, ખાસ કરીને દારૂબંધી, શિક્ષણની ખરાબ સ્થિતિ અને રોજગારની અછત જેવા મુદ્દાઓ પર. પ્રશાંત કિશોરે બિહારના અનેક મુદ્દાઓને ઉઠાવ્યા છે. તેમની ચૂંટણી રણનીતિમાં શિક્ષણ સુધારણા, એટલે કે ખાનગી શાળાઓની ફીસ સરકાર ચૂકવે. બીજો મુદ્દો છે 60 વર્ષથી વધુ વયના લોકોને 2000 રૂપિયા પેન્શન મળે. ત્રીજો મુદ્દો છે બિહારમાં ફેક્ટરીઓ શરૂ થાય જેથી રોજગાર વધે. આવા વચનો તેમણે લોકોને આપ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે તેઓ કોઈ ગઠબંધનનો ભાગ નહીં બને. ભલે તેમને 20થી 25 બેઠકો મળે, પરંતુ તેમનો ધ્યેય ગાદી પર કે જમીન પર રહેવાનો છે. પ્રશાંત કિશોરની જનસભાઓમાં નોંધપાત્ર ભીડ પણ એકઠી થઈ રહી છે, જે તેમની વધતી લોકપ્રિયતા દર્શાવે છે. ડિસેમ્બર 2024ની બિહાર પેટા ચૂંટણીમાં જન સુરજ પાર્ટીએ નોંધપાત્ર પ્રદર્શન કર્યું, જેમાં ઇમામગંજમાં 37,103 મત મેળવ્યા, જે એક નવી પાર્ટી માટે નોંધપાત્ર બાબત કહી શકાય. જોકે તેમના પક્ષ પર એનડીએ અને મહાગઠબંધનની વોટ બેંકને નુકસાન પહોંચાડવાનો પણ આરોપ છે અને કેટલાક તેમને બીજેપીના એજન્ટ તરીકે પણ ગણાવે છે. પ્રશાંત કિશોરનું રાજકારણમાં આગમન એક ચૂંટણી રણનીતિકાર તરીકેના તેમના અનુભવ અને બિહારના રાજકારણમાં પરિવર્તન લાવવાની ઈચ્છાનું પરિણામ છે. તેમણે જન સૂરજ પાર્ટી દ્વારા બિહારના લોકોને શિક્ષણ, રોજગાર, વિકાસના મુદ્દાઓ પર આધારિત નવું વિકલ્પ આપવાનો પ્રયાસ કર્યો છે અને તેમની આક્રમક રણનીતિ અને વિચારધારાએ બિહારના રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી છે. પરંતુ તેમની સફળતા 2025ની બિહાર વિધાનસભા ચૂંટણીમાં તેમના પ્રદર્શન પર નિર્ભર રહેશે.